ના હજીરાના દરિયા કિનારેથી વધુ 5 કરોડની કિંમતનું ચરસ મળ્યું અફઘાની ચરસના પેકેટ મળ્યા હતા 15 ઓગસ્ટ પહેલા જ હમણાં થોડા સમય પહેલા જ પોણા 2 કરોડનો ચરસ એસઓજીને મળી આવ્યો હતો ત્યારબાદ દરિયા કિનારે પર ડ્રોનની મદદથી સર્વેલન્સ કરવામાં આવ્યું હતું ત્યારે સઘન સર્વેલન્સ કરવામાં આવતા ચરસના વધુ 7 પેકેટ મળી આવ્યા સુરત પોલીસ એટીએસ સાથે પણ સંકલન કરવામાં આવી રહ્યું છે આ ચરસને એફએસએલ માં મોકલવામાં આવ્યું છે ગત વર્ષે ઓગણીસ કરોડનું નું ચરસ મળ્યું હતું ચાલુ વર્ષમાં છ કરોડનું નું ચરસ મળ્યું છે હવે તો જોવાનું એ રહ્યું કે હજુ તો આગળનો વર્ષ બાકી છે હજુ તો આવા કેટલા પેકેટો મળશે ચરસના પેકેટમાં પાણી ન જાય એટલે સ્ટારબક કોફીના પેકિંગનો ઉપયોગ કરે છે ભરતી સમયે પાણીના વહેણ સાથે આ ચરસ પેકેટ દરિયા કિનારે આવી પહોંચ્યું હતું ગઈકાલે પંદર ઓગસ્ટના દિવસે અને એના પહેલે બી અમુક દિવસ પહેલાં જો એ સુરત શહેરના દરિયાકાંઠા ઉપરથી લગભગ ત્રણ કિલોથી વધુ માત્રામાં અફઘાની ચરસના પેકેટો ત્રણ પેકેટ મળ્યા હતા જેના લગભગ કિંમત જો દેઢ કરોડ જેટલા હતી એના પછી જો આ સમગ્ર વિસ્તારમાં જેટલા બી પોલીસના મેરીન પોલીસ અને એસઓજીના ફિશરમેન વાચ ગ્રુપના મારા સભ્યો છે એના એક્ટિવેટ કરવામાં આવેલ એસઓજીના ટીમ દ્વારા દ્રોણ કેમેરાઓના માધ્યમથી આ દરિયાપટ્ટી ઉપર જો તમામ જગ્યાએ સર્વેલન્સ રાખવામાં આવતા હતા એના અનુસંધાને ગઈકાલે ફરીથી જો ટોટલ દસ કેજીથી વધારે વેટના કોઈ સાત પેકેટો જેના કિંમત પાંચ કોણ વધુની કિંમતના અફઘાની ચરસ અમને રિકવર થયા છે દરિયાકાંઠાથી અને અત્યારે એના લઈને અમારા બાજુના બી જો દરિયાકાંઠા વિસ્તાર છે નવસારીમાં ત્યાં બી અત્યારે જો રિકવરી થઈ છે તો આ વિસ્તારમાં જ્યારે એટલા લગભગ ત્રણ ત્રણ ચાર દિવસમાં સાડા છ કરોડથી વધુ પ્રમાણમાં જો અફઘાની ચરસ અહીંયા મળ્યા છે અને એના લઈને અત્યારે સમગ્ર જો દરિયાકાંઠા વિસ્તાર જો શહેર સુરત શહેર વિસ્તારમાં આવે છે એના ઉપર અલગ અલગ ટીમો બનાવીને જોએ તમામ નાઇટ ડે નાઇટ કન્ટિન્યુઅસ જો પેટ્રોલિંગ અને દ્રોળ કેમેરાઓ દ્વારા ચાલુ છે અને આ જો અત્યારે જો આપણને પેકેટો મળ્યા છે અત્યારે જો એ ફેસલના તરફથી જો આપણને આના કન્ફર્મેશન થયા છે આપણી ચરસના તો સાથોસાથ અમે એટીએસમાં બી કોન્ટેક્ટ કરીને કે એટીએસ જો બી રિકવરી કરી છે અને અન્ય જો અમારા બીજા જિલ્લાઓને પોલીસે જો રિકવરી કરી છે એના સાથે સંકલન લઈને આ કેવી રીતે આવ્યા અને આ ગુનાઓ ડિટેક્ટ કરવાની જે પૂરી કામ જો અત્યારે એસઓજીની ટીમ કરી રહી છે અને આવનાર દિવસોમાં બી હું આપના માધ્યમથી તમામના અમારા એવા દરિયાકાંઠા વિસ્તારમાં રહેતા લોકોને બી રિક્વેસ્ટ કરું છું કે આ કાંઠામાં આપને જ્યારે પણ આ પ્રકારની કોઈ સસ્પેક્ટેડ વસ્તુઓ મળે તો આપ તાત્કાલિક જો આપ અમને પોલીસ સ્ટેશન આજુબાજુના પોલીસ સ્ટેશન અથવા આપ સો નંબર પર જાણ કરો જેથી જો પોલીસની ટીમ જો સર્ચ કરી રહી છે એના બી મદદરૂપ થાય અને આપના ઇનપુટથી અમે લોકો આ પ્રકારના જો નાર્કોટિક્સ જથ્થો છે કોઈ બીજાના હાથમાં નહીં પહોંચી શકે એના અમે લોકો ઇન્શ્યોર કરી શકીશ ગયા બે હજાર ત્રેવીસમાં બી લગભગ ત્રણ ગુનાઓ દાખલ થયા હતા જેમાં એક સાત કરોડ છ કરોડ આઠ કરોડ આ પ્રકારને જો એ કર્યું આશરે જ ઓગણીસ કરોડ રૂપિયાના મુદ્દામાલ પકડાયા હતા જોઈએ ચાલુ વર્ષે બી લગભગ સાડા છ સાડા છ કરોડના પકડાયા જોઈએ તો જનરલી અત્યારે અત્યાર સુધી જે રીતે પેકિંગ છે આ દરિયામાંથી આવ્યા છે આ તો વાત પક્કી છે જો દરિયામાં જો ફ્લોટ કરીને અને કેવી રીતે આવ્યા કંઈ દરિયાના વચ્ચે કોઈ ડિલિવરી થવાની હતી ત્યાંથી કોઈ સિક્યુરિટી એજન્સી જોઈને કોઈ ફેંકી દીધા હોય જો ડ્રિફ્ટ કરતા હોય અહીંયા આવી ગયા છે તો એના જ બાર જો આપણા નોડલ એજન્સી છે એટીએસ એના સાથે સંકલન કરીને તારી કામગીરી ચાલુ છે પરંતુ જે રીતે આપણા બાજુના જિલ્લા નવસારીમાં બી લગભગ ઘણા બધા જો મોટી માત્રામાં ત્યાં બી રિકવર થયા છે તો ઓર બી આવનાર સમયમાં જ્યારે ચોમાસાનો સમય હોય તો ડ્રિફ્ટ કરીને આપણે શોર ઉપર આવી જવાની શક્યતાઓ પણ વધુ છે એના માટે અમે થોડાસા વધારે એલર્ટ બી છે સાથોસાથ લોકો જ બી અપીલ કરીએ છીએ કે કોઈ ના મળે તો તાત્કાલિક પોલીસ જાણ કે ના કી પોતે રાખી લેજે લગભગ જે રીતે પેકિંગ એના છે એના સ્ટારબક્સ કેફે વગેરેના પ્લાસ્ટિકના આમાં જો કરે અને પછી જ્યારે ખોલીએ તો બહુ એકદમ ચીકના જો હોય છે એકદમ બહુ જ હાઈ ક્વોલિટીના ચરસ હોય છે તો એના જો મળે છે અને ત્યાં જ જો અમે લોકો કોન્ટેક્ટ કરે ત્યારે આ જ પ્રકારના આ બી એમના સેમ મતલબ લગભગ કન્સાઇનમેન્ટ મળી રહ્યા છે આ અમે લોકો ફેસલાને અને જો બી એના ડીકોડ કરવા માટે કે અરબી ભાષા છે કે કઈ ભાષા છે જો એના અમે મોકલાયે છીએ ત્યાં અત્યારે એફએસએલ અને પ્લસ એમાં જો લેંગ્વેજ અમારા કન્વર્ટર હોય છે એના પાસે જોઈએ પરંતુ અત્યાર પ્રાથમિક દૃષ્ટિએ એવા પક્કા છે આ બધા જો અફઘાની ઓરિજિનના જોઈએ આ ચરસ છે સર સ્ટારબક્સના સા કવર લગાવવામાં આવે છે કારણ કે અત્યાર સુધી જે પણ ચરસ છે એમાં સ્ટારબક્સના લેવલ લગાવેલા છે જનરલી એક તો એવું થાય છે કે જ્યારે આ લોકો સ્મગલી કરતા હોય કોઈ એજન્સી જેના સર્ચ કરે તો દૂર સુધી લાગે કે ભાઈ કંઈક કોફીનો કોઈ પેકેટ છે જે જેના જો ઇમ્પોર્ટ એક્સપોર્ટ થઈ રહ્યા છે એ એક એના હિસાબથી હોય છે અને બીજા આ લોકો એના માટે વાપરે છે કે કોઈ પણ સંજોગોમાં એના અંદર પાણી જઈ નહીં શકે છે તો વોટર ટાઈટ રહે એના માટે આ પ્રકારના આ લોકો જો કોથરીઓ યુઝ કરે છે એમાં સ્ટારબક્સ જો કેફેના જો પ્લાસ્ટિકનો જો કોથરી છે એની ક્વોલિટી બહુ સારી છે અને અમે લોકો જોયા કે એના જ્યારે ફેસલના ટેસ્ટિંગ કરવા માટે ખોલા તો અંદર તક જો પાણી નહીં જઈ શકે આ પ્રકારના સરસ એના જો પેકેટ બનાવવામાં આવેલા છે એના માટે આ લોકો એક તો બચવા માટે ઉપયોગ કરે દૂર દૂરસે બતાવી દે કે કોફીની ડિલિવરી થઈ રહી છે અને સાથો સાથ જોઈએ એના પ્રોડક્શન અરવિંદ રાઠોડ ન્યૂઝ સુરત